સમાચારોમાં આગળ વાત કરીએ, અમદાવાદમાં માર્ટિનોઝ પિઝા ખાતા પહેલા સાવધાન થઈ જજો. યુનિવર્સિટી વિસ્તારમાં આવેલ માર્ટિનોઝ પિઝા સીલ કરાયા છે. એએમસીની તપાસમાં કિચનમાં વંદા જોવા મળતા સીલ કરાયું. વસ્ત્રાપુર ખાતે આવેલ કિચન પણ સીલ કરવામાં આવ્યું છે. ઠક્કરનગરની ગાયત્રી ખમણ હાઉસને પણ દંડ ફટકારવામાં આવ્યો છે. એએમસી દ્વારા નવ્વાણું એકમોને નોટિસ આપવામાં આવી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યુનિવર્સિટી ખાતે આવેલું માર્ટિનોઝ પિઝા જે છે તે સીલ કરવામાં આવ્યું છે, કારણ કે કિચનમાંથી કોક્રોચ એટલે કે વંદા નીકળવાની ફરિયાદ જે છે સામે આવી હતી અને વ્યક્તિના ભોજનમાંથી પણ વંદો નીકળતા તેને સીલ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે યુનિવર્સિટી રોડ ઉપર આવેલું આ માર્ટિનોઝ પિઝા છે, તેની અંદર તપાસ કરતા કિચનનું જે રો મટીરિયલ રાખવામાં આવે છે તેમાં કોક્રોચ હોવાનું સામે આવ્યું હતું. સાથે સાથે ફૂડમાંથી પણ કોક્રોચ મળ્યાની ફરિયાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરવામાં આવી હતી, જેને કારણે કોર્પોરેશનની તપાસમાં વંદા જે છે તે નીકળતા તેને સીલ કરવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે તો વસ્ત્રાપુરમાં આવેલું ચિકન સિક્સટી ફાઇવ છે, તેમાં પણ અનહાઇજેનિક વસ્તુ જોવા મળતા તેને સીલ કરવામાં આવ્યું છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવ્વાણું એવા એકમો છે જેને સીલ કરવામાં આવ્યા છે. હળદર છે, સેન્ડવિચ, ઢોકળાના સેમ્પલ પણ જે છે તે સબ સ્ટાન્ડર્ડ હોવાનું કોર્પોરેશનની તપાસમાં જે છે સામે આવ્યું છે. ઠક્કરનગરમાં આવેલું ગાયત્રી ખમણ છે, તેમાં પણ સબ સ્ટાન્ડર્ડ વસ્તુઓ મળી હતી. ઉપરાંત સારોડી ખાતે આવેલું શૈક્ષણિક સંકુલ છે, તેમાંથી પણ જે હળદરનું સેમ્પલ લેવામાં આવ્યું હતું તે પણ ફેલ જતા તમામે તમામ જે એકમો જે છે તેમને નોટિસ પાઠવવામાં આવી છે અને અનેક જે અનહાઇજેનિક ફૂડ વેચતા હતા તેવા એકમોને સીલ કરાયા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.